એ ભાનુ દાદાના રામ રામ. BHANU DADA 16 તમે ફોલો તો કરી લીધો હશે. મિત્રો, આજના તણખામાં મારે સલાહ દેવાની વાત કરવી છે. સલાહ વિશે જગતમાં એક વસ્તુ આ એવી છે કે દેવી ગમે, લેવી ના ગમે. બીજી બધી વસ્તુ લેવી ગમે, પણ આ વસ્તુ દેવી ગમે. ઘણાને તો એવી ટેવ હોય જે તમારું માથું ખાઈ જાય ત્યાં લગી સલાહ દે, અને આપણે કંઈક સલાહ દઈએ તો એનું ધ્યાન ન હોય. એને સલાહ દેવામાં જ રસ હોય, લેવામાં રસ ન હોય. એક જણાને એક જણાએ કીધું કે મારા ઘરમાં ઉંદરડા બહુ છે, તો કે હરફ રાખો, હરફ લે. એટલે અમારે હું બજારમાં હુવા જવું? મિત્રો, તમે ગમે એને કહો ને, અમુકને તો ખિસ્સામાં જવાબ પડ્યા હોય. તમે ગમે એને કહો ને કે મને શરદી થઈ, દવાખાને જવા, દવાખાને ના જવાય. રાત્રે હૂંઠને ગોળની ગોળી એક બનાવીને ખાઈ જવાય તો ઉધરસ આવે. મોઢામાં લવિંગ રખાય. અરે આ પણ એવી આયુર્વેદિક સલાહોનો પાર નહીં. તમે ગમે એ દરેક ગયો ને તમારી પાસે એની પાસે જવાબ જ હોય. આપણે એને કહીને પેટમાં દુખે છે તો કે હિંગાષ્ટકની ફાંકી લઈ લ્યો, કોઈ દી દુખે તો આપણી જવાબદારી. લે, પાછો જવાબદારી લે. તાવ આવ્યો છે કે તમે ચૈત્ર મહિનામાં છે ને લીમડાના ફૂલ છે ને એને રાતે પલાળીને સવારમાં નીચોવીને પી જાવ ને પાણી, તો 12 મહિનામાં કોઈ દી તાવ ન આવે. આવી સલાહ દઈએ, બોલો. એટલે સલાહ દેવાનું એવું છે કે જેને દેવાની ટેવ પડી ગઈ હોય એને આપણે એને એમ કેમ કહેવું કે ભાઈ તમે જે દવા ચીંધો છો એ દવા પહેલાં એ દવા અસરકારક છે, એમાં ના નહીં, પણ પહેલાં જે છે ને એ દવા અસર કરતી હવે ન કરે, કારણ કે આપણા ખોરાક એવા થઈ ગયા. આપણે અઠવાડિયામાં 5 દી તો બહાર જમીએ છીએ સાંજે, અને કચરો જ ખાઈએ છીએ. ઘરમાં ખાઈએ છીએ ઝેરવાળું, તેલ ઝેરવાળું, દૂધ ઝેરવાળું, બાજરો દવા છાંટેલો, મગફળી દવા છાંટેલી, ઘઉં દવા છાંટેલી. હવે આમાં તમે કહો આપણા પેટમાં ઝેર જ ભર્યું હોય અને એ જો તમે આયુર્વેદિક દવા ખાવ તો એ અસર ના કરે. પહેલાં તો પેટ ખાલી કરવું પડે, ઉપવાસ કરવા પડે, અને પછી દવા ચાલુ કર્યા પછી એની પરેજી બહુ આકરી હોય તો આયુર્વેદિક અસર કરે. આયુર્વેદિક શાસ્ત્ર સાચું છે એમાં ના નહીં, ઘણાય તો તમને ઘીહોડાના માર્ગે ચડાવે એવી દવા દે. એક જણો, એક છોકરી બહુ બિંદાસ હતી, એને મોટા છોકરાઓને રમાડવાનો શોખ. એટલે એક છોકરો બાંકડા ઉપર બેઠો બેઠો તમાકુ ખાતો હતો. હવે તમાકુ અને મસાલો ટૂંકમાં આમ ચોટતો હતો આમ. એટલે ઓલી છોકરી એની પાસે બેસી ગઈ. હાય, બોલો કે હેલો, શું ખાવ છો? એ કે અમને તો ખવડાવો. તો ઓલા આમ માવો ધર્યો. અરે રે રે રે, માવો ખાવ છો? તો કે માવો ખાતા વિના હાલતું નથી, મને ખબર છે માવો ખાવ. અને એમથી હમણાં સલાહ દે ન ખવાય. એ કે ખાધા વિના હાલતું નથી, વરસ 20 થઈ ગયા, મુકાતો નથી. 20 વર્ષ ત્યાં ખાવ છો? તો કે આ 20 વર્ષ. તો આને મૂકી દેવાની સલાહને બદલે નોખી જાતની સલાહ દીધી. એ કે ઓલી ઓડી ગાડી કાળી ઓડી પડી જુઓ છો તમે? તો કે હા. તો કે જો તમે મસાલો ન ખાતા હોત ને તો એ ઓડી તમારી હોત. એટલે ઓલો ભાઈ એના માથાનો હતો. એ કે તમે મસાલો ખાઓ છો? તો કે ના, હું તો કોઈ જ નથી ખાતી. તમારી પાસે ઓડી છે? તો કે ના, મારી પાસે તો સાયકલ છે. તો કે જો હું 20 વર્ષથી મસાલો ખાઉં ને તમે જે ઓડી દેખાડી ને એ મારી છે. ઓલી સલાહકાર બેન ઊભી થઈને હાલતી થઈ ગઈ. ભાઈ માથાનો તો એ પંખા વિના સાયકલ લઈને ઘરે વયો ગયો. આમ સલાહ દેવી સહેલી છે, લેવી અઘરી છે. ઘણા રાજકારણીઓ બહુ હોશિયાર હોય. રાજકારણી જો કે બધા હોશિયાર હોય, નકર રાજકારણમાં હાલે જ નહીં. એટલે કોઈ પ્રશ્ન ઉપર, કોઈ ઉપવાસ ઉપર બેઠું હોય ને તો એ તપાસ અહીંયા જાય જ નહીં. બીજા જાય, સમજાવે, આ કરે તે કરે, સલાહ આપે, આવું ન કરે. ઓલો જે અઠંગ રાજકારણી હોય ને એ તપાસ રખાવતો હોય, ઓલો ઉપવાસ ઉપર બેઠો એની શું પરિસ્થિતિ છે. દસેક દિવસ થાય ને એટલે ઓલો હાવ મોરો પડી જાય, રાહ જોતો હોય કોઈક સમજાવવાવાળું આવે ને તો પારણા કરી લઉં. ત્યાં આ રાજકારણી જાય, એ જઈને એને એમ કે ભાઈ તમારો પ્રશ્ન હલ કરી દેવાની હું તમને ખાતરી આપું છું, તમે પારણા કરી લ્યો. અને એમ કરીને ઓલાને તો એટલું જોતું જ હતું, લીંબુનું શરબત પાઈને પારણા કરાવી લે ને બીજે દી છાપામાં આવે કે ફલાણા ભાઈએ સમજાવટથી પારણા કરાવી લીધા. જસ લઈ જાય, ખોટો જસ લઈ જાય.
એટલે આવું છે, કોઈ કોઈનાથી સમજે એવું તમે માનતા હો તો એ જગતમાં એવો કોઈ માણસ નથી તમે સમજાવો અને સમજી જાય. તમારા પોતા ઉપરથી વિચાર કરો, એ થાયકો હોય અને બરાબર તમે સમજાવવા ગયા હો ને તો એ સમજી જાય ને પછી આપણે કંઈ મેં કીધું એટલે સીધો થઈ ગયો. એને સીધું થવું પડે એમ હતું ભાઈ, નકર એ ખોવાઈ જાત. ઘણા બહેનોને બહુ ટેવ હોય, એના ઘરવાળાને એક તો ઉઠતા હોય શાક લેવા મોકલે, એ ભલામણ કરે, સલાહ દીધા રાખે, તમે ધ્યાન રાખજો ને, ઘીહોડા બગડેલા લેવતા નહીં, જૂના લેવતા નહીં, તમે ભોળા છો એટલે કાઉન્સમાં મૂર્ખ છો, તમને બધા છેતરી જાય છે. કાલ તમે ટમેટા લઈ આવ્યા એ 15 દી પહેલાંના હતા ને. ઓલાને એમ થાય કે આ મને સલાહ દે છે કે મારો બાયોડેટા દે, કાંઈ ખબર ના પડે. એટલે સલાહ છે ને એ બને ત્યાં લગી કોઈને દેવી નહીં, કોઈ કારણ વિના, કોઈ આવક વિના. મફત સલાહ ન દેવી કોઈને, અને કોઈને લેવી પોહણ નથી અત્યારે. પછી થાયકા હોય અને તમારી સલાહ લઈને તમે કયો એ પ્રમાણે કરે તો જુદી વાત છે, બાકી કોઈ કોઈને કોઈની સલાહ ગમતી નથી. રામે રામ.